માદક પદાર્થ ગાંજા સાથે એક ઇસમને પકડી પાડી NDPS એક્ટ હેઠળ કાર્યવાહી કરતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. હાલમાં પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી શ્રી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનાઓ દ્વારા માદક પદાર્થો સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા અને આવી પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા અસરકારક તથા પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબનાઓને એનડીપીએસની પ્રવૃત્તિ કરનાર ઈસમો વિરુદ્ધ કડક અને કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને આજરોજ પોલીસ હેડ કોન્સ્ટેબલ રાણાભાઈ કાનાભાઈ કોલા તથા પોલીસ કોન્સ્ટેબલ શ્યામ વિશ્રામ ગઢવીનાઓને સંયુક્ત તથા સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે ભુજિયા રિંગ રોડ તથા ગીતા માર્કેટ તથા ગણેશ કાંટા વિસ્તારમાં એક ઇસમ બુલેટ મોટરસાયકલ વડે માદક પદાર્થના જથ્થા સાથે વેચાણ માટે ફરે છે. તેવી બાતમી આધારે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરીનાઓએ પોલીસ સ્ટેશન હાજર અધિકારી તથા કર્મચારીઓને વાકેફ કરીને જે બાબતે વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ પહોંચીને બાતમીમાં જણાવેલ વર્ણન મુજબના ઈસમની શોધખોળ કરતા મજકૂર ઈસમ મળી આવતા તેને પકડી પાડી NDPS એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું: અસલમ કાસમ મણકા, ઉંમર વરસ 20, રહે કુંભારવાસ, ભૂતેશ્વર વિસ્તાર, ભુજ. પકડવાના બાકી આરોપીનું નામ તોસીફ ઉર્ફે જેંગો મામદ લાખા, રહે હિના પાર્ક 4, સુરલ ફીટ રોડ, ભુજ. પકડાયેલ મુદ્દામાલની વિગત: માદક પદાર્થ ગાંજો 365 ગ્રામ, જેની કિંમત રૂપિયા 3650, મોબાઈલ ફોન નંગ 1, જેની કિંમત રૂપિયા 2000, રોકડ રૂપિયા 2750, બુલેટ જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 EN 2324, જેની કિંમત રૂપિયા 1 લાખ, કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 1,08,400. આ સફળ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે કે મોરી સાહેબ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર જે એસ પરમાર તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાણાભાઈ કાનાભાઈ તેમજ દિલીપસિંહ ભગતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ શ્યામ વિશ્રામભાઈ ગઢવી તેમજ નાનુભાઈ જીવાભાઈ તેમજ કિરીટસિંહ ગોવિંદજી નાઓએ જોડાઈને સફળ કામગીરી કરેલ.